આદિવાસી સમાજના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ જે આજ સુધી સ્કોલરશીપ મળતી હતી તે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવી છે, જેને લઈને અમીરગઢ વિસ્તારના ધારાસભ્યની આગેવાનીમાં સ્થાનિક વિદ્યાર્થીઓને વાલીઓએ વિરોધ નોંધાવ્યો હતો. અમીરગઢ મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપીને આ સ્કોલરશીપ ફરી ચાલુ કરવામાં આવે તે માટે રજૂઆત કરાઈ. કેન્દ્ર સરકારને ગુજરાત સરકાર દ્વારા આદિવાસી બાળકોના અભ્યાસ માટે સ્કોલરશીપ દ્વારા સહાય આપવામાં આવતી હોય છે. જોકે પોસ્ટ મેટ્રિક બાદ પેમેન્ટ સીટ ઉપર પ્રવેશ લીધો હોય તો સ્કોલરશીપ આપવા માટે બે હજાર દસનો ચુકાદો હતો. બે હજાર દસથી પેમેન્ટ સીટ માટે પંચોતેર ટકા કેન્દ્ર સરકારને પચીસ ટકા રાજ્ય સરકાર ફી ભરતી હતી. જોકે અઠ્યાવીસ ઓક્ટોબર રાજ્ય સરકારે પરિપત્ર કર્યો હતો, જેમાં બે હજાર ચોવીસ પચીસથી મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓની સ્કોલરશીપ બંધ કરતો પરિપત્ર આપવામાં આવ્યો છે, જે પરિપત્રને લઈને વાલીઓમાં અને બાળકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગરીબ બાળકોને મળતી સ્કોલરશીપ બંધ કરાતા ઉચ્ચ અભ્યાસ કરતા બાળકોને મુશ્કેલી વેઠવવી પડશે. ત્યારે અમીરગઢ વિસ્તારના ધારાસભ્ય કાંતિભાઈ ખરાદી અને અનેક વિસ્તારો વિદ્યાર્થીઓના વાલીઓ એ આજે સરકારે બંધ કરેલી સ્કોલરશીપ સામે વિરોધ નોંધાવીને અમીરગઢ મામલતદારને આવેદનપત્ર આપીને વિદ્યાર્થીઓને સ્કોલરશીપ ફરી ચાલુ કરાવવા માટે માંગ કરી છે. આદિવાસી વિદ્યાર્થીઓને ટેકનિકલ કોર્સ સહિત ઉચ્ચ અભ્યાસક્રમ માટે પેમેન્ટ સીટની ફી સરકાર ભરતી હતી તે બંધ કરવામાં આવી છે. ત્યારે સરકારના આ નિર્ણય અંગે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ વાલીઓમાં નારાજગી જોવા મળી રહી છે. આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા અનેક યોજનાઓથી અનેક સહાયો શિક્ષણ માટે આપવામાં આવતી હોય છે અને ગરીબ બાળકો ભણી શકે તે માટે સ્કોલરશીપ દ્વારા બાળકોને શિક્ષણ માટેની સહાયો આપવામાં આવતી હોય છે. અનેક પુસ્તકોને સ્કૂલના ગણેશ ગણવેશ માટેની પણ સહાયો આપવામાં આવતી હોય છે. જોકે સરકારના એક પરિપત્રને લઈને આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ વાલીઓમાં નારાજગી જોવા મળી રહી છે.
અમે કોલેજ કરીએ છીએ, અમારી સ્કોલરશીપ મળતી નથી. અમે ખેતીવાડી અને મા બાપ આખો રાત દિન મહેનત કરીને મહિનાથી મહિના પંદરથી વીસ હજાર રૂપિયા પણ નહીં કમાઈ શકતા, અને સર ભારત ગુજરાત સરકાર સ્કોલરશીપ પણ બંધ કરીને અમે કેવી રીતે ભણાઈ ભણીશું? અમારો આગળનો અભ્યાસ પણ કોણ હાંસવશે? અમારા મમ્મી પપ્પા આખો દિવસ મજૂરી કરે છે ખેતીની. ખરાડી સુરેશભાઈ ગોબરાભાઈ ગાંગુ.
આજની મુદ્દા આજની અમારી મુદ્દાઓની રજૂઆત આ પ્રમાણે છે. આદિવાસી દીકરા દીકરીઓ બાર પછી જે ભણે છે એમને ભણવામાં જે સ્કોલરશીપ આપતા હતા એ આ સરકારે બંધ કરી છે. એના મુદ્દાના લઈને આજે અમે આવેદનપત્ર આપ્યું છે. ત્યારે મને યાદ આવે છે આજે કે બિરસા મુંડાને પચીસ વર્ષની ઉંમરે અંગ્રેજોએ મૃત્યુ આપ્યું હતું, એમ આજની સરકાર આજે સત્તરથી વીસ વર્ષના યુવાનોને શિક્ષણમાં શિક્ષણ બંધ કરીને મૃત્યુ આપવાનું પ્લાન ઘડી રહી છે એવું મને દેખાઈ રહ્યું છે. ત્યારે સમગ્ર આદિવાસી વિદ્યાર્થીઓને, વાલીઓને વિનંતી કરું છું, સરકારને વિનંતી કરું છું કે આ રીતે આદિવાસીઓનો અન્યાય ચલાવી લઈશું નહીં અને આગામી દિવસોમાં લાંબા ગાળે અમે આયોજન કરીને અમે લડીશું, જીતીશું. બસ એ જ. જય હિન્દ, જય ભારત.
આ શિષ્યવૃત્તિ ન મળવાથી આજે અમારી આદિવાસી સમાજ પાસે કોઈ લાખ રૂપિયા ભરીને ભણવાની તાકાત નથી, જેથી આ અઢારથી વીસ વર્ષના વિદ્યાર્થીઓ બધા રખડી જશે અને ભણ્યા વગર રહેશે. અને જે સરકાર વિકાસની વાતો કરે છે એ વિકાસ થવાનો નહીં, પણ આદિવાસીઓનો વિનાશ થવાનો છે.
ગુજરાતની અંદર અંબાજીથી માંડીને ઉમરગામ સુધી જે જગ્યા આદિવાસીઓ જે વસે છે એ આદિવાસીઓને ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર મારફતે જે દીકરા દીકરીઓ શાળાઓની અંદર જે ભણી રહ્યા છે એમને અથવા તો કોલેજ કરે ને મેનેજમેન્ટ કોઠાની અંદર જે પ્રવેશ મેળવે છે, સરકાર કંઈક ને કંઈક રીતે આદિવાસીઓને દીકરા દીકરીઓને હેરાન કરવા માગે છે. અગાઉ પણ કોંગ્રેસની સરકાર કેન્દ્રમાં હતી તે વખતે સમગ્ર આદિવાસી જિલ્લાઓને દીકરા દીકરીઓ જે ભણતા હોય, કોલેજ કરતા હોય કે અથવા તો અલગ અલગ કોલેજ હોય, એમને દરેકને સ્કોલરશીપ મળતી હતી. આજે ગુજરાત સરકાર પચીસ ટકા ને પંચોતેર ટકા કેન્દ્ર સરકાર મારફત સો ટકા જે કોલેજ મળતી સ્કોલરશીપ જે મળતી હતી એ સ્કોલરશીપ આ સરકારે રદ કરી છે. અમારી સરકાર પાસે માંગણી છે કે કાયમી માટે જે દીકરા દીકરીઓને જે સ્કોલરશીપ મળતી હતી જૂની જે યોજના પ્રમાણે એ રીતે કાયમી ચાલુ રાખવું ને એ લોકોને જે ન્યાય છે એ ન્યાય મળવો જોઈએ. એના વિરોધમાં અમે સરકાર પાસે માંગણી કરી છે કે અમારી આ દીકરા દીકરીઓ જે સ્કોલરશીપ જે પહેલાં મળતી હતી એ જ સ્કોલરશીપ ચાલુ રાખે એવી સરકાર પાસે આજે માંગણી કરી.